નખત્રણા ખાતે બારમો સમૂહ લગ્નોત્સવ યોજાયો સ્ટોરી રિપોર્ટ બાય પંકજ કબીરા નખત્રાણા ઈશ્વરભાઈ દેવજીભાઈ રોસિયા પશ્ચિમ કચ્છ સમૂહ લગ્ન સમિતિ મહામંત્રી તરીકે અત્યારે હું મારો હોદ્દો ધરાવું છું અત્યારે બારમા સમૂહ લગ્ન આજે ખૂબ રંગે ચંગે પૂર્ણ થયા છે દાતાશ્રીઓ મહાનુભાવો અને એ લોકોનો ખૂબ સારો સહકાર મળ્યો છે અને પ્રસંગ ખૂબ સારી રીતે આજે અમે ઉજવ્યો છે આજે અમારો કાર્યક્રમ તારીખ પ્રસંગ ચાલુ થાય અને સાંજથી ધાર્મિક વિધિઓ તમામ યુગલો અહીંયા સાંજે ચાર વાગે આવી જાય છે ત્યાર પછી ધાર્મિક વિધિનો કાર્યક્રમ ચાલે સાંજે દાંડિયા રાસનો પ્રોગ્રામ હોય છે ભવ્ય પ્રોગ્રામ કરીએ છીએ બીજા દિવસે સવારે આઠ વાગ્યાથી ચોરીનું મુહૂર્ત હોય અને તમામ વર્ગન્યાનું

જ્યોત કરમ ફાઉન્ડેશન ટ્રસ્ટ અને પશ્ચિમ કચ્છ મહેશ્વરી મેઘવાડ સમૂહલગ્ન સમાજ આયોજિત આ બારમો સમૂહલગ્ન આજે પૂર્ણ થઈ રહ્યો છે બાર વર્ષની અંદરમાં આ સમિતિએ અને દાતાના સહયોગથી આપ સૌ અને આ સમાજના સહકારથી સાહેબ અત્યાર સુધીમાં સાતસોને સડતાલીસ જેટલા જોડતા આ સમિતિએ પરણાવ્યા છે આધુનિક યુગમાં વર્તમાન યુગમાં આજે ખર્ચાઓ બચાવવા માટે સમય બચાવવા માટે અને એ બચેલો ખર્ચ એ પોતાના દીકરા દીકરીઓના ભણતર પાછળ વાપરે એ હેતુ છે આ સમાજે છેલ્લા બાર વર્ષમાં સાતસોને સડતાલીસ જેટલા જોડકા પ્રણાવીને સૌભાગ્ય પ્રાપ્ત કર્યું છે આજે અમને સૌ સમિતિને આનંદ છે કે જે સમાજમાં અમે કંઈક જન્મ્યા છીએ એ જ સમાજને કાંઈક આપવા માટે છેલ્લા એક મહિના કે બે મહિના સુધી આ સમિતિ સતત અર્થાંત મહેનત કરે છે અને એના પરિણામે જ આજે આ સફળતા થાય છે અને સફળતાનો હેતુ માત્ર ને માત્ર હોય તો એટલું જ છે કે એનામાંથી બચેલો પૈસો એનામાંથી બચેલો સમય એ ભવિષ્યની અંદરમાં એના બાળકો પાછળ શિક્ષણ પાછળ વાપરે અને એ શિક્ષણના પાછળ વાપરીને એ દીકરાઓ કોઈ ઇજનેયર વકીલ ડૉક્ટર બને તો અમને સૌને તે દિવસે અમારા ખાતામાં કંઈક મૂડી જમા થઈ એવું ગણાશે વિશેષતા એવું છે સાહેબ કે આમાં લગભગ અમારા દાતાઓ છે એ પણ અઢારે વર્ણના છે અમારા મહેમાનો છે એ અઢારે વર્ણના છે અમારો અહીંયા લગભગ જેટલી સમિતિ છે સાહેબ પિસ્તાલીસ પચાસ જણા જે રાતને દિવસ જોયા વગર અને એટલું કહી શકું સાહેબ કે એક સમલગ્નનું આયોજન કરવું હોય ને તો એને છ મહિના લાગે છે સાહેબ એના ફોર્મ સ્વીકારથી માંડીને આ બધું મંડપને આ બધું તૈયાર કરીને ભોજન જેવું વ્યવસ્થા ગોઠવીને એમાં પાંચથી છ મહિના જેટલો સમયગાળો લાગે છે અને એમાં આખી સમિતિ સાહેબ તન ધનથી કામ કરે છે જેનો અમને સૌને ગૌરવ છે આનંદ છે આજે સાહેબ વીસ વર અને કન્યા જોડાયા છે પણ વીસ અને જોડાયા પછી અત્યારનું જે ટોટલ કહું છું એ સાતસો સડતાલીસ જેટલા જોડકા જોડાઈને અમને સૌભાગ્ય પ્રાપ્ત કરાવ્યું છે એટલું ચોક્કસ કહું કે એક દીકરા દીકરીના ખર્ચ પાક મિનિમમ જો એક લાખ ગણતરી કરવામાં આવે તો બાર વર્ષમાં બાર કરોડ સાત કરોડ રૂપિયા જેટલું બચત આ સમિતિએ અને આ ટ્રસ્ટે બચત કરાવીને સમાજને અર્પણ કર્યું છે મુખ્યત્વે વિનોદભાઈ ચાવડા જે સંસદ સભ્ય છે દાતા છે પણ ત્યાં લોકસભા ચાલુ છે એટલે એમના પિતાશ્રી પણ આવ્યા હતા મારા મુખ્ય દાતા જે બાર વર્ષથી લખમસિંહભાઈ ભાનુશાલી કરીને છે માલિદાસજી મહારાજની પ્રેરણાથી એમણે છેલ્લા લગભગ બાર વર્ષમાં ઓગણીસ લાખ જેટલું દાન અમને આપ્યું છે જે મુખ્ય દાતા અમારી વચ્ચે રહ્યા હતા સુકેતુભાઈ રૂપારેલ જે મુખ્ય દાતા છે એ આપણી અમારી વચ્ચે રહ્યા હતા અમારા સમિતિના જે ખાસ અંગ સલાહકાર હિતેશભાઈ એમના તરફથી એકાવન હજાર રૂપિયા અમને મળેલા છે અમારા એકાવન એક લાખ રૂપિયા તરફથી પણ છે એવા અસંખ્ય દાતાઓ છે કે જેને અમે દિલથી ભૂલી ન શકીએ એનો જિંદગી પણ ઋણ અમારા ઉપર છે જેના કારણે અમે આજે ભગીરથ કાર્ય પૂર્ણ કરી રહ્યા છીએ હું અર્જુનભાઈ દેવજીભાઈ દનીચા પશ્ચિમ કચ્છની સમૂહ સમિતિ અને એ નાતે અહીંયા કામગીરી કરું છું અને સમગ્ર ટીમ બહુ જ મહેનત કરી અને અત્યારે વીસ જોડના લગ્ન થઈ રહ્યા છે તે સંપૂર્ણ અને સારી રીતે શાંતિપૂર્વક પૂર્ણ થયા છે અત્યારે વીસ જોડકા જોડાયેલા છે અને સમગ્ર રાજકીય ક્ષેત્રે સામાજિક આગેવાનો આખા કચ્છમાંથી બધા મોટા મોટા અહીંયા ડોન તરીકે એનું સન્માન કરવામાં આવ્યું અને અહીંયા હાજરી બધાએ આપી આજ રોજ જ્યારે પશ્ચિમ કચ્છ મૈશુરી સમાજનો જે સમૂહ છે જે જ્યોતકરમ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત છે અને એ સમૂહલગ્ન આજે બારમો સમૂહલગ્ન જ્યારે જોજાઈ રહ્યો છે મંજલ ખાતે આ બાર જેટલા અમે સમગ્ર ટ્રસ્ટ અને સમિતિ દ્વારા અમે લગ્નો કર્યા છે આજ દિવસ સુધી આ બારમા સમૂહ લગ્ન ત્રણસો તોંતેર જેટલા જોડકાઓ એટલે સાતસો જેતાલીસ જેટલા લગ્ન કરી અને આ અમે આજે લગ્નોત્સવ ઉજવી રહ્યા છીએ આ લગ્નોત્સવની એક સમિતિનો એક જ ઉદ્દેશ્ય અને આશય છે કે આવા સમૂહ લગ્નો થકી સમાજમાં સમય પૈસો ખર્ચ બધું ઘટે અને સમય આ સામાજિક રીતે જોડકાઓ પણ સારી રીતે આ સામાજિક ક્રાંતિ તરફ વધી શકે અને દરેક પરિવારો એકબીજા સાથે સંકળાય અને આનામાં જોડાય આ સમૂહલગ્નોને સફળ બનાવવા માટે જે દાતાગણ હોય છે જે આગેવાનો હોય છે જે રાજકીય પ્રતિનિધિઓ હોય છે જે સામાજિક પ્રતિનિધિઓ તે ચોક્કસપણે અમને ખૂબ સાથ સહકાર આપતા હોય છે બહુ માતબર રકમની ફાળો પણ આપી અને આ સમૂહ લગ્નને બિરદાવતા હોય છે આટલી દીકરીઓ જ્યારે અહીંયા પરણતી હોય તો એ ચોક્કસપણે ક્યાંને એ દાતાઓનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ સાથે આ લગ્ન આ લગ્નોત્સવમાં જે પણ યુગલો જોડાયા છે એમને પણ અમે અભિનંદન પાઠવીએ છીએ અને આગામી સમયમાં જ્યારે આજે નવલગ લગ્નજીવનમાં જોડાયા ત્યારે એમને પણ નવલગ્ન જીવનની અમે નવ દંપતીઓને પણ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને આગામી સમયમાં આવા સમૂહ લગ્ન અમારા ચોક્કસ થતા રહેશે આ સમૂહ લગ્ન ચોક્કસપણે ટ્રસ્ટ દ્વારા થતા હોય છે અને એનામાં સ્પષ્ટ રીતે અમે એક સમાજમાં સારો એવો મેસેજ જાય અને એનો એક ઉદ્દેશ્ય સામાજિક સારી એક વ્યવસ્થા ઊભી થાય એ માટેનો અમે ચોક્કસ આ સમૂહ લગ્ન કરતા હોઈએ છીએ આજના દિવસે એટલો જ કહીશ કે સમૂહ લગ્ન દરેક સમાજ માટે ખૂબ ઉપયોગી છે કારણ કે જ્યારે આ સમૂહ લગ્ન થકી આપણે આજે અહીંયા વીસ જોડકાઓ પરણી રહ્યા છે તો આ વીસ જોડકાઓનો જે ખર્ચ થાય એ ખર્ચા આપણે સમાજમાં ઘટાવી શકીએ સાથે આપણે એક જેવો માહોલ બનાવી અને સમાજમાં ક્યાંક કુરિવાજો પણ ઉત્પન્ન થતા હોય એને પણ આપણે ડામી શકીએ સાથે આવા જ્યારે મેળાવડા થાય ત્યારે ઘણા લોકો આગેવાનો આવતા હોય અને એના વિચારો પણ જાણવા મળે અને આ નવદંપ નવ પોતાના લગ્ન જીવનમાં જ્યારે પ્રવેશ કરતા હોય તો આવા વિચારો થકી જ્યારે આ લગ્ન જીવનમાં પ્રવેશ કરે તો ચોક્કસ પણ એમના માટે પણ એક આ ઉપયોગી રહે એટલે હું ચોક્કસ કે આવા સમૂલગ્ન થવા જોઈએ દરેક સમાજમાં થવા જોઈએ આવા સમૂહ થકી ચોક્કસ સમાજ નો વિકાસ થાય છે એ સત્ય બાબત છે